પાલનપુર તાલુકાના કણોદર ગામની બે દીકરીઓ આશા રબારી અને હરસિદ્ધિ પરમાર, જેઓ કઠિન પરિશ્રમ અને તનતોડ મહેનત બાદ બોર્ડર સિક્યુરિટી ફોર્સની પરીક્ષા પાસ કર્યા બાદ આ બંને દીકરીઓને એક વર્ષની ટ્રેનિંગ અર્થે પંજાબ ખાતે મૂકવામાં આવી હતી, જે ટ્રેનિંગ પૂર્ણ કરી બંને દીકરીઓ આજરોજ માદરે વતન કણોદર ખાતે આવતા કણોદર હાઈવેથી લઈ ઘર સુધી ભારત માતા કી જયના નારા સાથે દરેક સમાજના લોકો રાષ્ટ્રધ્વજ લઈ મોટી સંખ્યામાં લોકો જોડાયા. ડીજેના દેશભક્તિના ગીતોના રંગે રંગાયા હતા અને માતા પિતા સહિત સમગ્ર ગામના લોકોની છાતી ગજગજ ફૂલી ગઈ હતી. કણોદર ગામની બે દીકરીઓએ મા ભૂમિની રક્ષા માટે પશ્ચિમ બંગાળના કોલકાતામાં પોસ્ટિંગ મળ્યું છે, ત્યારે ઘર પરિવારનો ત્યાગ કરી દેશની રક્ષા માટે જવા એટલો જ ઉમંગ જોવા મળ્યો. આ બંને દીકરીઓને ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન આવતા વાજતે ગાજતે માનભેર સન્માન સાથે હાઈવેની વરઘોડું નીકાળવામાં આવ્યું અને જ્યાં તેમનું ગ્રામજનો દ્વારા ફુલહારથી સન્માનિત કરાયા. અને આ પ્રસંગે નોરતા નિવાસી સંત દોલતરામ મહારાજ, સંત શિરોમણી વશરામજી મહારાજ અને નામી અનામી સંતો મહંતો, વિવિધ સંગઠનો, સરપંચ, ડેપ્યુટી સરપંચ અને પત્રકાર મિત્રો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંપૂર્ણ સફળ સંચાલન અને શબ્દવાણી રોશનબેન દેસાઈએ કર્યું હતું અને અંતે આભાર વિધિ પૂર્વ આર્મીમેન નરેશસિંહ બોડાણાએ કરી અને ત્યારબાદ આવનાર તમામ મહેમાનોને ભોજન કરાવી કાર્યક્રમને વિરામ આપ્યો હતો.